એચબી ડિજિટલ વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું હાર્દિક. અને આજે પાંચમો દિવસ છે, તો આજે અમે અયોધ્યાને છપૈયામાં આવી ગયા છે. તો મિત્રો, તમે સવાર સવારનું મસ્ત દ્રશ્ય જોઈ રહ્યા છો, અયોધ્યામાં કેવું ધુમ્મસ થઈ રહ્યું છે. અમારો સામાન ઉતરી રહ્યો છે નાસ્તા માટેનો. પછી ત્યાર પછી અમારા પેસેન્જર આવી ગયા છે, નાસ્તો કરે કરી રહ્યા છે, તે વિડીયોમાં જોઈ શકો છો. હા, અને હા, સવારમાં નાસ્તામાં ગરમ ગરમ ચા, કોફી, ઉપમા બનાવ્યા હતા. બધાએ ભરપૂર પેટ ભરીને નાસ્તો કર્યો હતો. બધાને એકદમ મજા આવી ગઈ. અને હા, સાથે સાથે મેં પણ નાસ્તો કર્યો હતો મિત્રો. હા, શું વાત કરું, એ નાસ્તા ગરમ ગરમ ઉપમા, ચા. અને હા, જે નાસ્તો બનાવ્યો હતો ને એમનું નામ છે પ્રતાપભાઈ. તો મિત્રો, તમારે કોઈ પણ પ્રસંગ હોય તો પ્રતાપભાઈનો કોન્ટેક જરૂર કરજો, મસ્ત રસોઈ બનાવે છે. બરોબર છે. તો મિત્રો, અમે અયોધ્યામાં રોકાવ્યા છે અને એ હોટલનું નામ હું તમને કહું છું. હોટલનું નામ શ્રીધામ હોટલ એન્ડ રિસોર્ટ છે, જે અયોધ્યામાં આવેલી છે. તો મિત્રો, તમે જ્યારે પણ અયોધ્યા આવો ને તો શ્રીધામ હોટલ એન્ડ રિસોર્ટનો કોન્ટેક કરજો, તમને બેસ્ટ સર્વિસ મળશે. અને હમણાં થોડી વારમાં હું તમને હોટલનું વ્યૂ અને એનો રૂમ પણ બતાવીશ. આ આ રહ્યું હોટલનું નામ, જુઓ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને પછી હું તમને રૂમ બતાવીશ, એ આવશે થોડાક આમાં જ વિડીયોમાં. અત્યારે આ બધા પેસેન્જર જે તમે જોઈ રહ્યા છો એ ફરવા જવા માટે રિક્ષાનું કોન્ટેક કરી રહ્યા છે, ડિસ્કશન કરી રહ્યા છે, એટલે કે ક્યાં જવું, કયા કયા સ્થળે જવું તેની મિટિંગ. પછી એ બધા નક્કી કરીને પછી ગયા હતા રિક્ષામાં ફરવા. તો મિત્રો, હવે આ જે જોઈ રહ્યા છો એ છે આ હોટલનો બેસ્ટ રૂમ. જુઓ, બે બેડ, સોફા. તો મિત્રો, આમાં ચાર વ્યક્તિ પણ રોકાઈ શકે છે અને છ વ્યક્તિ પણ રોકાઈ શકે છે. તો મિત્રો, તમે પણ જ્યારે અયોધ્યા આવો તો આ આ હોટલનો સંપર્ક જરૂર કરજો. પછી ત્યાર પછી અમે છપૈયા ગયા હતા. આ છપૈયાના દર્શન કરી શકો છો તમે વિડીયોમાં. અહીંયા આ છપૈયાનું મહત્ત્વ એ છે કે અહીંયા ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનનું જન્મસ્થળ છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા જન્મ્યા હતા. પછી અમે દર્શન કરીને પાછા આવ્યા હતા. અને જય સ્વામિનારાયણ, આ છે ભગવાન. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો, અમે પછી દર્શન કરીને પાછા આવ્યા હતા અમારા રૂમ ઉપર. તો હા હા હા, પ્રતાપભાઈએ શું મસ્ત જમવાનું બનાવ્યું હતું, ગરમા ગરમ બાજરીના રોટલા, ભરેલા રીંગણાનું ભરતું, ખીચડી, કઢી. આ હા, એ ખાઈને અમને બધાને ખૂબ જ મોજ પડી ગઈ હતી. અને પછી એ ખાઈને અમે ઊંઘી ગયા હતા. જોઈ શકો છો તમે વિડીયોમાં.
આ ડીશો છે, વાડકી છે, કચુંબર, બાજરીના રોટલા, ભરતું, ખીચડી, કઢી. હા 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 હા, શું સ્વાદ તું, મસ્ત મસ્ત ખાવાની મજા પડી ગઈ. તો મિત્રો, હવે કાલે નવો વ્લોગ આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.